જય માતાજી મિત્રો, કેમ બધા આનંદમાં? ભગવાન કરે આપ આનંદમાં રહો સૌ મિત્રો. શું લઈ જાઉં ભાઈ, આનંદ કરો. ભગવાન જ્યાં સુધી જીવાડે આનંદથી જીવો. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે નિરોગી કાયા રહે અને કોઈને આપણી સેવા ચાકરી ન કરાવીએ અને ઉપરવાળો ખેંચી લે, પછી નરકમાં જાય સ્વર્ગમાં, એ તો કોણે જોયું ભાઈ. મિત્રો, જેમ માણસનો દાયકો હોય ને, કોઈનો દસ વર્ષ, કોઈનો વીસ વર્ષ, કોઈનો પચાસ, કોઈના વડવાઓ સારા કર્મ કર્યા હોય તો કઈ પેઢીઓ સુધી ટકતો હોય છે અને કોઈ દસ વર્ષમાં દાયકો પલટી જતો હોય. જેમ માણસના દાયકા હોય ને એમ મિત્રો ભૂમિના હોય. મિત્રો, ગઈકાલે અમારા બાજુમાં, આમ તો મારા તાલુકાનું નામ જ લખપત તાલુકો છે. તાલુકાનો અત્યારે વ્યવહાર વહીવટ બધો દયા પરથી થાય, પણ જૂના વખતથી કહેવાય લખપત તાલુકો. મિત્રો, લખપત જોયો ને એટલે હું તો અતીતમાં ખોવાઈ ગયો. આંખો ઉપરથી કેટલાય વર્ષોના કેમ પડદા આડાવળા થતા હોય, એ વીતેલા સમયની લખપતની જાહો જલાલીનું બેઠા બેઠા મેં કલ્પના કરી. અંદર મિત્રો જ્યારે હું ફરવા માંડ્યો ને, એ કિલ્લો, એ કિલ્લાનો ઘેરાવો, એ કિલ્લાની મજબૂતાઈ, એ કિલ્લાની ઊંચાઈ, એ કિલ્લાના દરવાજા, મિત્રો ઘડીભર વિચારમાં પડી ગયો. ઓહો હો, આવા બનાયા અને આનો દાયકો સુમસામ પડ્યો ભાઈ. અંદર દસેક ઘર, એક ગુરુદ્વારો, એકાદ મસ્જિદ અને એક ઐતિહાસિક કૂબો. કોઈ સૂફી સંત થઈ ગયા છે એનો હશે, નામ તો હું મને એ વખતે યાદ હતો, ભૂલી ગયો હમણાં. લગભગ ગોસબક્ષનો કે એવો કંઈક કિલ્લો કૂબો છે. એ બધા વસ્તુને પ્રણામ કર્યા, મંદિરો છે એને પ્રણામ કર્યા, બહુ ફર્યો. મિત્રો, વિચારવા માંડ્યો કે આ કિલ્લો જ્યારે બન્યો હશે, બનાવનારે શું શું કલ્પના નહીં કરી હોય. તમામ સગવડ કિલ્લામાં મિત્રો, કૂવા, પાણીના તળાવ, એની રક્ષણની દિવાલો, કહેવાય છે કે કચ્છ રાજને એ લખપતમાંથી રોજની કસ્ટમ ડ્યુટી એક લાખ કોરીની થતી મિત્રો, એટલે એનું નામ લખપત રાખવામાં આવ્યું. અને બીજું, મહારાજા ગોડજીના વખતમાં મને લાગે છે આ કિલ્લો બન્યો હશે. ગોડજીના પિતાજી લખપતજી, લખપતજી દેસલજીના કુંવર થાય, એટલે લખપતજીના નામ ઉપરથી પણ લખપત કિલ્લો નામ પડ્યો. અને લાખ કોરીની રોજ આવક થતી એટલે લખપત નામ પડ્યું. આના બે કારણો હોઈ શકે મિત્રો. કિલ્લાને બનાવનાર એક તો શું છે કે કચ્છનો આ પ્રવેશદ્વાર, કચ્છમાં આવવા માટેનો એક પ્રવેશદ્વાર સિંધમાંથી, એટલે દુશ્મન કોઈ આક્રમણ કરે તો એને ખાળી શકે એવી વ્યૂહરચના એ. અને એ ધીકતો બંદર હતો મિત્રો. આજે પણ જૂના વખતના ગોડાઉન, ઓફિસો, અસ્તબલ ઘોડાઓને બાંધવા માટેનો, બંદરના જૂના અવશેષો ઘણો બધો ત્યાં ધરબાયેલો પડ્યો છે. કોઈ સંશોધન કરતા હોય ને, અને સંશોધન ઘણા થયા હશે મિત્રો. સિંધુ નદી પણ કચ્છમાં પ્રવેશ કરતી લખપતની આજુબાજુથી કેવી જાહો જલાલી જોઈ હશે એ લખપતે. અને લખપતનો કિલ્લો બનાવનાર, કિલ્લાનો બનાવવાનો શ્રેય જમાદાર ફતેહ મોહમ્મદને જાય. ફતેહ મોહમ્મદ કચ્છરાજનો બહુ હિતેચ્છુ હતો, બહુ ઈમાનદાર. ફતેહ મોહમ્મદ નોતિયાર જાતનો મુસલમાન. અને મિત્રો, નોતિયારોનો પણ ડીએનએ એ ક્ષત્રિયોમાંથી જ આવે છે. એ ક્યારે કલમાં પડ્યા છે એ તો ઈશ્વર જાણે, પણ એ પણ એક દિવસ આપણા સનાતની હતા અને ક્ષત્રિયો હતા. નોતિયારોમાં બહુ પરાક્રમી પાક્યા. એટલે લખપતને જોઈને મનમાં વિચાર કર્યો, મેં તો ભૂમિનો દાયકો આવે, આનો ક્યારેક સમય હશે. એટલે મારે તમારે ખરેખર આપણે કોઈ ગર્વ ગર્વ કરાય નહીં કે લખપત જેવો ધીકતો બંદર એ આજે વિરાન બની ગયો. મિત્રો, સવારથી સાંજ સુધી ઊભો ને તો બે પાંચ ગાડીઓ અંદર જાય ને આવે, એના સિવાય કાંઈ ન મળે લખપતમાં. એટલે આ ભૂમિ ક્યારે સમય પલટે એનો કાંઈ કહેવાય નહીં. એટલે ગર્વ કિયો સોય નર હાર્યો, સિયા રામજી સે ગર્વ કિયો સોય નર હાર્યો. કચ્છને એવો ગૌરવ હતો કે પશ્ચિમે સિંધીઓનું આક્રમણ ખાળવા માટે લખપત જેવો કિલ્લો છે. મિત્રો, સમયાંતરે અને કચ્છીઓને એમ હતું, દોમ દોમ સમૃદ્ધિ સરસ્વતી સિંધુ નદીના પાણી જ્યાં હાલતા, આજે બધું વિરાન બની ગયું મિત્રો. તો ફરી મળશું કોઈ કચ્છની બીજી વાત સાથે, થરપારકરની બીજી વાત સાથે. ત્યાં સુધી જય માતાજી.